નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ઓગસ્ટ મહિનામાં તહેવાર નિમિત્તે કેટલું રાશન મળશે? તો સૌપ્રથમ આજના આ વિડીયોની અંદર મિત્રો આપણે જે છે રેશન કાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનામાં એટલે કે તહેવાર નિમિત્તે જન્માષ્ટમીના અને રક્ષાબંધનનો જે તહેવાર આવતો હોય છે એને લીધે જે છે ગવર્મેન્ટ દર વર્ષે જે છે રેશન કાર્ડ ધારકોને 1 લીટર સિંગ તેલ આપતી હોય છે અને વધારાનું રાશન પણ જે છે આપવામાં આવતું હોય છે ગવર્મેન્ટ દ્વારા. તો આના વિશેની ઓફિશિયલ જે છે જાહેરાત થઈ ચૂકી છે કે નહીં, કે તમને ઓગસ્ટ મહિનાની અંદર જે છે આ તેલ અને જે અનાજ રાશન જે છે વધારાનું મળવાનું છે કે નહીં, તો એની ઓફિશિયલ અપડેટ આવી ચૂકી છે કે નહીં તેના વિશેની માહિતી. ત્યારબાદ ઘણા રેશન કાર્ડ ધારકોને જે છે ઘઉં અને ચોખા વિશેની માહિતી, એટલે કે જે છે આ ઓગસ્ટ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને શું ઘઉં અને ચોખા મળશે કે નહીં તેના વિશેની માહિતી. અને જે છે ઘણા લોકો દ્વારા એટલે કે સોશિયલ મીડિયા દ્વારા જે છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રેશન કાર્ડ ધારકોને જે છે 3 મહિનાનું રાશન એક સાથે મળવાપાત્ર રહેશે. તો શું એ માહિતી સાચી છે કે ખોટી, એટલે કે જે છે ઓફિશિયલી એવી કોઈ જાહેરાત ગવર્મેન્ટ દ્વારા જે છે કરવામાં આવી છે કે નહીં તેના વિશેની માહિતી, એટલે કે આ 3 પોઈન્ટ 3 ટોપિક વિશેની માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ રેશન કાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનાની અંદર એટલે કે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે 1 લીટર તેલનું પાઉચ જે છે મળવાપાત્ર રહેશે, એટલે કે જે છે સિંગ તેલ મળવાપાત્ર રહેતું હોય છે તેના વિશેની. તો ગવર્મેન્ટ દ્વારા હજુ કોઈ પણ એવી ઓફિશિયલ જે છે જાહેરાત કરવામાં આવી નથી આના વિશેની કે તમને 1 લીટર તેલનું પાઉચ મળવાપાત્ર રહેશે. પરંતુ આ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર તમને 100% તેલ જે મળતું હોય છે અને વધારાનું રાશન જે તહેવાર નિમિત્તે વધારાની ખાંડ ને એવું તમારે જે આવતું હોય છે, બરોબર છે, તમે બીપીએલ રેશન કાર્ડ ધારકો હોય તો એ રીતે જે છે તમારે વધારાની ખાંડ ને એ રીતના વધારાનું પણ જે રાશન મળતું હોય છે તહેવાર નિમિત્તે, તો એ તમને 100% મળવાપાત્ર રહેશે. આના વિશેની હજુ કોઈ પણ જે છે ઓફિશિયલ અપડેટ કે ઓફિશિયલ જાહેરાત ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવી નથી, પરંતુ ઘણા લોકો દ્વારા અને જે છે જે રેશન કાર્ડ ડીલરો એટલે કે જે રેશન કાર્ડના જે રેશન કાર્ડ શોપ કીપરો છે, બરોબર છે, એટલે કે રેશન કાર્ડ ને રેશનની જે દુકાન ચલાવે છે એ લોકો દ્વારા એવું જે છે કહેવામાં આવી રહ્યું છે કે જે છે આની પછીના મહિનામાં જે છે તેલ અને જે વધારાનું જે છે રાશન મળે છે તહેવાર નિમિત્તે એ જે છે તમને આપવામાં આવશે. તો તેના પરથી 100% જે છે મળશે, પરંતુ ગવર્મેન્ટની ઓફિશિયલ અપડેટ જે મહિનો પૂરો થાય છે, આ મહિનો પૂરો થશે અને ઓગસ્ટ મહિનો શરૂ થશે ત્યારે જે છે એના વિશેનું ઓફિશિયલ અપડેટ આવશે અને ઓફિશિયલી તમારો જે જથ્થો બતાવે છે એમાં પણ તમને જે છે એ જોવા મળશે. તો ત્યારે જે છે એના વિશેનો વીડિયો ઓફિશિયલ માહિતી કે તમને જે છે તેલ મળશે કે નહીં એનો જે છે વીડિયો જ્યારે જે છે આ મહિનો પૂરો થશે અને નવો મહિનો ચાલુ થશે એટલે કે ઓગસ્ટ મહિનો શરૂ થશે ત્યારે તમને જે છે એના વિશેની ઓફિશિયલ માહિતી મળી જશે. પરંતુ તમને જે છે 100% મળવાનું તો છે જ.
ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ ઘઉં અને ચોખા જે છે ઓગસ્ટ મહિનાની અંદર જે છે મળવાપાત્ર રહેશે કે નહીં, તો આ તહેવાર નિમિત્તે જે છે તમને શું ઘઉં અને ચોખા મળવાપાત્ર રહેશે કે નહીં તેના વિશેની. તો સૌપ્રથમ મિત્રો, હું તમને જણાવી દઉં કે રેશન કાર્ડ ધારકોને જે છે ડબલ અનાજ આપવામાં આવ્યું હતું, વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમાં જે છે ઓગસ્ટ મહિના સુધી જે છે અનાજનું વિતરણ કરી દેવામાં આવ્યું હતું. એના કારણે જે છે રેશન કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા ઓગસ્ટ મહિનાની અંદર જે છે ઘઉં અને ચોખા મળવા પાત્ર રહેશે નહીં. માત્ર ને માત્ર જે વધારાનું રાશન તમારે આવતું હોય છે, જેમ કે ચણા, દાળ, ખાંડ અને જે છે તમારે આ મહિને જે છે તેલ, બરોબર છે, તો એટલી જ વસ્તુ તમારે લેવા જવાની છે અને એમાં તમારે જેટલા પૈસા એના જે થતા હોય છે એ ચૂકવવાના રહેશે. તો એ રીતના તમને એટલી જ વસ્તુ મળશે. ઘઉં અને ચોખા તમારે જે ફ્રીની અંદર એટલે કે મફતમાં આવતા હોય છે એ મળવાપાત્ર રહેશે નહીં, ખાસ કરીને મિત્રો, કારણ કે તમને આગળના મહિનાની અંદર ડબલ મળી ચૂક્યા છે. તો માત્ર વધારાનું જે અનાજ આવશે એ જ તમને તહેવાર નિમિત્તે મળવાપાત્ર રહે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને એક સાથે 3 મહિનાનું રાશન મળવાપાત્ર રહેશે કે નહીં તેના વિશેની. તો ગવર્મેન્ટ દ્વારા એટલે કે જે છે ગુજરાત ગવર્મેન્ટ અથવા તો કેન્દ્ર સરકાર, બરોબર છે, તેના દ્વારા હજુ સુધી કોઈ પણ જે છે એના વિશેની ઓફિશિયલ અપડેટ જે છે આપવામાં આવી નથી. પરંતુ ઘણા સોશિયલ મીડિયાની અંદર જે છે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે એક સાથે 3 મહિનાનું અનાજ હજુ પણ આપવામાં આવશે. તો હજુ સુધી કોઈ પણ જે છે ઓફિશિયલ અપડેટ, ઓફિશિયલ જાહેરાત જે છે કરવામાં આવી નથી. આપણે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જે ઓફિશિયલ પોર્ટલ છે અને જે એપ્લિકેશનો છે ત્યાં બધે જ જઈને મેં જે છે સર્ચ કરી લીધું છે, જાણી લીધું છે, પરંતુ હજી કોઈ પણ ઓફિશિયલ પરિપત્ર કે જાહેરાત એના વિશેનો કોઈ પણ આપવામાં આવ્યો નથી. અને ગવર્મેન્ટ જે છે આ 3 મહિનાની જગ્યાએ જે છે એક મહિનાનું અનાજ આપતા હોય તો એક મહિનાનું એક મહિનાનું એ રીતના અનાજ આપે તો એ વધારે સારું રહેશે, કારણ કે એમાં ઘણા લોકોને તકલીફ પણ પડી રહી છે. કેમ? તો એનું મુખ્ય કારણ એવું છે કે રેશન કાર્ડ જે ડીલરો છે એ લોકો જે છે 3 મહિનાનું અનાજ આપવાનું હોય એમાં કેટલાક લોકો એવું કરે છે કે 2 મહિનાનું જે છે અનાજ આપે છે અને જે ચાલુ મહિનો હોય એનું અનાજ જે છે નથી આપતા અને પછી તમને મળશે એવું કહી દે છે અને ત્યારબાદ એ મહિનો જે છે પૂરો થઈ જતાં એવું કહી દે છે કે હવે તમારું એ મહિનાનું જે છે અનાજ વયું ગયું છે. તો એ લોકોને જે છે એક મહિનાનું જે છે અનાજ એ લોકો ચૂકી જાય છે, તો એમાં એવા પણ પ્રશ્નો રહે છે. તો ગવર્મેન્ટ જે છે એક એક મહિનાનું અનાજ જે છે વિતરણ કરે એ જ ગવર્મેન્ટને જે છે અપીલ રહી. હજુ સુધી 3 મહિનાનું અનાજ મળશે એની કોઈ પણ જે છે ઓફિશિયલી અપડેટ કરવામાં આવી નથી. આ 3 મહિનાનું અનાજ એટલે કે ઓગસ્ટ મહિના સુધી તો તમને અનાજ વિતરણ કરવામાં આવી જ દીધેલું છે, એટલે કે જે છે અનાજ તમને ઓગસ્ટ મહિના સુધીનું તો વિતરણ થઈ જ ગયેલું છે. નવમો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનાથી તમને જે છે અનાજનું વિતરણ જે છે એની હજી ઓફિશિયલ કોઈ પણ જે છે જાહેરાત કરવામાં આવી નથી કે તમને એક જ મહિનામાં મળશે કે 3 મહિનાનું એક સાથે મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. રેશન કાર્ડ વિશેની આ માહિતી જે છે, આશા રાખું છું કે રેશન કાર્ડ વિશેની આ માહિતી જે છે એ તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.